હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બ્લાઉઝ કટિંગ કરવાનો છે, પણ આપણે બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કટિંગ કરવાનો છે. તો ચલો આપણે બ્લાઉઝ, આ મોટો બ્લાઉઝ છે, એકદમ મોટો બ્લાઉઝ, તો આપણે પહેલાં એનું માપ લઈ લઈએ ને પછી આપણે આ બ્લાઉઝ ઉપરથી આપણે આ બ્લાઉઝ પીસ ઉપર કટિંગ કરવાનો છે તે આપણે કરીશું. તો ચલો આપણે પહેલાં બ્લાઉઝનું માપ લઈ લઈશું. બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કટિંગ કરવાનો છે. બ્લાઉઝ બહુ જ મોટો છે, આપણે જોઈ લઈએ કેટલો છે. તો બ્લાઉઝ છે 38 કમર છે બ્લાઉઝની. તો 38 કમરનો બ્લાઉઝ આપણે કટિંગ કરવાનો છે અને કમર 38 છે. બ્લાઉઝની લંબાઈ છે 14.5 અને પહોળાઈ છે ડબલમાં 20 એટલે 40 અને બાય છે 8.5ની બાય છે. તો ચલો આપણે આવી રીતે બ્લાઉઝ કટિંગ કરવાનો છે. બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કટિંગ કરવાનો છે. તો પહેલાં આપણે બ્લાઉઝનું માપ લઈ લેવાનું અને પછી આપણી જોડે જે કાપડ આપણને સીવવા આપ્યું હોય એના ઉપરથી આપણે બ્લાઉઝ બનાવવાનો છે. તો ચલો આપણી જોડે મીટર ઉપર થોડો ટકડો છે, તો આમાંથી આપણે મોટો બ્લાઉઝ બનાવવાનો છે. તો ચલો પહેલાં આપણે 8.5ની બાય છે એટલે બાય નીકાળી લઈએ પહેલાં. તો આપણે પહેલાં બાય નીકાળી લઈશું, કારણ કે બાય પહેલાં નીકાળેલી હોય એટલે ચાલે, બ્લાઉઝમાં થોડું આગા પાછું થાય તો વાંધો ના આવે, થોડો આપણે સાંધો બી કરી શકીએ. બાયમાં સાંધો થાય નહીં એટલે આપણે પહેલાં બાય નીકાળી લેશું. પહેલાં બાય નીકાળશું. તો આપણે આવી રીતે કાપડને પહેલાં ફોલ્ડ કરી દેવાનું છે અને ફોલ્ડ કરીને પછી આપણે બીજી વાર ફોલ્ડ કરીને આને બાય નીકાળવાની છે. તો પહેલાં આપણે બાય નીકાળી લઈશું. 8.5ની બાય છે તો એની લંબાઈ 8.5 રાખીશું. અડધો ઇંચ સિલાઈ જશે ઉપરથી અને 1.5 ઇંચની પટ્ટી વળશે નીચેથી, એટલે 8.5 છે તો આપણે 2 ઇંચ વધારે રાખીશું. તો 8.5થી 9, 10 ને 10.5, તો આપણે 10.5 રાખીશું. તો ચલો આપણે 10.5ની પહેલાં બાય નીકાળી લઈશું. દેખો, તો આપણે આવી રીતે પહેલાં 10.5ની બાય નીકાળવાની છે, તો આપણે પહેલાં બાય નીકાળી લઈશું. દેખો ફ્રેન્ડ્સ, આપણે આ બાયનો ફર્મો લઈ લીધો છે અને હવે આપણે પહેલાં બાયનો ફર્મો મૂકી અને બાય નીકાળી લઈશું. તો આવી રીતે આપણે આ જે આપણો ફર્મો હોય એ આવી રીતે આપણે મૂકી દેવાનો છે અને હવે આપણે બાય નીકાળવાની છે. તો ચલો પહેલાં આપણે બાય નીકાળી લઈશું. તો આવી રીતે ડ્રો કરી બાયને અને પછી આને કટિંગ કરી દેવાનું. આવી રીતે પહેલાં બાય નીકાળી લઈશું, પછી આપણે બ્લાઉઝ કટિંગ કરીશું.
દેખો ફ્રેન્ડ્સ, આપણી બાય કટિંગ થઈ ગઈ છે એકદમ. આપણે જે ફર્મો મૂક્યો તો એ ફર્મો મૂકીને આપણે આવી રીતે બાયને કટિંગ કરી દીધી છે. તો ચલો, આપણી બાય કટિંગ થઈ ગઈ છે. હવે આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો આપણી બાય કટિંગ થઈ ગઈ. ચલો, હવે આપણે આજે આ કાપડ બચ્યું એની જોડેથી આપણે આખા બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો આપણે જે માપ લીધું એ રીતે આપણું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. તો આપણે બ્લાઉઝને કટિંગ કરી લઈશું. તો પહેલાં આપણે કાપડને વ્યવસ્થિત પથરી લેશું. બધી બાજુથી આપણે સરખું કરી અને આપણે આવી રીતે વ્યવસ્થિત પથરી લેશું. ચલો, તો હવે આપણે ફરમાં આવી રીતે ફરમાં મૂકી, આપણે જે માપ લીધું એ ફરમાં મૂકી અને બ્લાઉઝને કટિંગ કરી લેશું. તો પહેલાં આપણે ફરમાં મૂકી અને દેખો ફ્રેન્ડ્સ, તો આપણે કાપડને વ્યવસ્થિત રીતે પથરી દીધું છે અને હવે આપણે ફરમાં લઈ લીધા છે. તો આપણી કટોરી છે, દેખો આપણી કટોરી છે, આ ફ્રેમ છે, આ તીરો અને આ કોઠો. તો આપણે પહેલાં કટોરી મૂકીને પહેલાં ડ્રો કરવું પડશે. કોઈ પણ બ્લાઉઝ આપણે કટિંગ કરતા હોય તો પહેલાં આપણે કટોરી કટિંગ કરી દેવાની, પહેલાં કટોરીને ડ્રો કરી દેવાની. ચલો, તો આપણે પહેલાં કટોરીને ડ્રો કરી લેશું, પછી આપણે કટોરી ડ્રો કરી અને પછી આપણે કોઠો કરવાનો. તો પહેલાં આપણે કટોરી ડ્રો કરી દઈશું. દેખો ફ્રેન્ડ્સ, આપણે બ્લાઉઝ એકદમ ડ્રો કરી દીધો છે. દેખો, આ સાઈડમાં કટોરી ડ્રો કરી છે, આ કોઠો ડ્રો કર્યો છે, આ ફ્રેમ છે અને આ તીરો છે. તો ચલો, આપણો બ્લાઉઝ એકદમ ડ્રો થઈ ગયો છે. કટિંગ કરવાની હવે કટિંગ કરી લઈએ. તો આપણે આવી રીતે ડ્રો કરી લેવાનું અને પછી આપણે આને કટિંગ કરવાનું છે. તો ચલો, આપણે જેટલો બ્લાઉઝની લંબાઈ પહોળાઈ હતી એ આપણે જોઈ લેશું અને પછી આપણે બ્લાઉઝને કટિંગ કરી દઈશું. તો આવી રીતે આપણી જોડે આવી રીતે ફરમાં રાખવાના અને ફરમાં મૂકી આવી રીતે આપણે બ્લાઉઝ કટિંગ કરી દેવાનો. આપણે પહેલાં માપ પ્રમાણે માપ લઈ લેવાનું બ્લાઉઝનું અને પછી આપણે ફરમાં મૂકી અને બધું ડ્રો કરી અને આવી રીતે આપણે બ્લાઉઝને કટિંગ કરી લેવાનું. તો મેં એકદમ પ્રોપર રીતે ડ્રો કરી લીધું છે. સાઈડમાં કટોરી, કોઠો, ફ્રેમ, તીરો. પહેલાં આપણે બાય નીકાળી લીધી. આપણે પહેલાં બાય નીકાળી દેવાની, કારણ કે અહીંયા થોડું વધતું ઘટતું હોય તો ચાલે, આપણે થોડો સાંધો કરી શકીએ, બાયમાં ના થાય. એટલે આપણે એવી રીતે પહેલાં બાય નીકાળી લીધી અને હવે આપણે બ્લાઉઝને પ્રોપર રીતે આપણે દોરી દીધું છે અને હવે આપણે કટિંગ કરવાનું છે. તો આવી રીતે એકદમ સિમ્પલ રીતથી આપણે કટિંગ કરીએ બ્લાઉઝ. તો આવી રીતે કટિંગ કરવાનો અને આવા મારા નવા વિડીયો દેખતા રહેજો. મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye friends.